Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજની વાર્તા તેમજ અખાત્રીજનું મહત્વ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ એટલે જ અખાત્રીજ. આ દિવસે કોઈ પણ શુભ કામ પંચાંગ જોયા વિના કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ કાર્ય નિરર્થક થતું નથી. આ જ કારણથી લોકો અક્ષય તૃતીયાના દિવસે લગ્ન, ધાર્મિક અનુષ્ઠાન, મકાનનું ખાતમુહૂર્ત, ગૃહ પ્રવેશ, ધંધાનું શુભ ઉદ્ઘાટન કરવાનું પસંદ કરે છે. હવે આપણે જોઈશું અખાત્રીજની વ્રત કથા મહાત્મય. દેવપુરી નગરીમાં ધરમચંદ નામના એક ધનવાન વણિક પત્ની અને પુત્રો સાથે રહેતા હતા. તે ખૂબ જ દયાળુ હતા. ધાર્મિક કાર્ય કરવા તે હંમેશા તત્પર રહેતા. સાધુ સંતોને ઘરે બોલાવી પ્રેમપૂર્વક જમાડતા હતા. ગામમાં કોઈ ભૂખ્યું ન રહે તેની તકેદારી રાખતા હતા. સવાર સાંજ ગાય કૂતરાને જમાડતા તેમજ સાંજે કીડિયારું પૂરતા હતા. આવા ભક્તિભાવવાળા ધરમચંદની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન પરશુરામ એક દિવસ સાધુ વેશ ધારણ કરીને ધરમચંદના ઘરે આવે છે. વણિક ધરમચંદ પ્રેમપૂર્વક ભગવાન પરશુરામને આસન આપીને જમાડે છે. પરશુરામ બોલ્યા, હે ધર્મિષ્ઠ વણિક, તું હજુ અક્ષય તૃતીયા વ્રતના મહાત્મયથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર, દયા દાન કર, ઘડાજુ દાન કર. આ દિવસે તું જે કંઈ પુણ્ય કમાઈશ તેનો કદી પણ ક્ષય થશે નહીં. જન્મો જન્મ સુધી આ પુણ્ય તને કામ આવશે. અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી ધરમચંદે તરત જ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. વૈશાખ મહિનાની અજવાળે ત્રીજ આવતા તેણે તો ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર્યું, સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું, બ્રહ્મ ભોજન કરાવ્યું. પરંતુ ધરમચંદની પત્ની વિલાસવતીને આ ગમ્યું નહીં. તે મનોમન ધૂંધવાતી રહી. સર્વસ્વનું દાન કરી ધરમચંદ પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી, જવના રોટલા ખાધા અને આખો દિવસ ભગવાન પરશુરામના ગુણગાન ગાયા. આ વ્રતના પ્રતાપે તેની સમૃદ્ધિ વધવા માંડી. તે જેમ જેમ દાન કરતો તેમ તેમ તેની સમૃદ્ધિ બમણી થતી હતી.
આ વ્રતના પ્રતાપે બીજા જન્મમાં ધરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતા તે રાજા બન્યો. આ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી. તેનો ભંડારો સદૈવ ભરેલો જ રહેતો હતો. દાન ધર્મથી તેણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે મૃત્યુલોકમાં બધા તેને ભગવાન માની પૂજવા લાગ્યા. મૃત્યુ પછી હંમેશના માટે તેનો દેવલોકમાં વાસ થયો. જ્યારે દાન પુણ્યથી મનોમન બળતી વિલાસવતી બીજા જન્મમાં ગરીબના ઘરે અવતરી અને જન્મભર વંધ્યા રહી. જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેનો ભંડાર હંમેશા ભર્યો રહે છે. હે ભગવાન પરશુરામ, જે કોઈ આ અક્ષય તૃતીયાનું વ્રત કરે છે તેમજ કથા વાંચે છે, સાંભળે છે, તે બધાયની મનોકામના પૂર્ણ કરજો. જય પરશુરામ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.